હેલો મિત્રો, welcome back to Riddhi Darshan Vlogs.
જય Shri Krishna.
અને બહુ જ બધા દિવસો પછી પાછા આવ્યા છીએ અને સીધો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે રાજસ્થાનમાં ઉદયપુરથી.
ઘણા ટાઈમ પછી રાજસ્થાન ઉદયપુર આવ્યા છીએ અમે.
અને અમે લોકો ફરવા આવ્યા છે ઉદયપુર, મસ્ત અને રિસોર્ટ કર્યો છે અને બે દિવસ અહીંયા રોકાવાના છીએ.
હમ કરવાના છીએ, મજા કરવાના છે ફૂલ.
હજી તો એન્ટ્રી જ લીધી છે અને જોઈ લ્યો આમ રિસોર્ટની આખી તમને બતાવશું.
અને આપણે જ છીએ, બીજું કોઈ છે જ નહીં. આખું કિલ્લા કરીને છે અને બહુ જોરદાર, એકદમ પેલેસ જેવું છે આખું.
હા, અને અમે નવ લોકો આવ્યા છીએ અને હજી અમે રૂમમાં એન્ટ્રી નથી લીધી, પણ તમને બધી ટૂર આપવાના છીએ, સો સ્ટે ટ્યુન.
નવ જણા આવ્યા. અને તમને તમને હજી એક વસ્તુ કહી દઈ, ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે ભાઈ લગ્નના વિડીયો આવશે કે નહીં આવે કે એક્સ વાય ઝેડ. તો હા આવશે, પણ હમણાં નહીં આવે.
હમણાં નહીં આવે.
હમણાં આ એન્જોય કરશું, પછી અમે એ જ કરવાનું છે આપણે.
એકચ્યુઅલી વિડીયોના એડિટિંગમાં બહુ જ ટાઈમ જાય એવું છે અને એ અમે છે ને અત્યારે જો ટાઈમ બગાડીએ ને તો અહીંનું ઇન્ડિયાનો જે અમારો ટાઈમ છે એ અમે એન્જોય ના કરી શકીએ, એટલા માટે એ વ્લોગ્સ આવશે ચોક્કસથી, પણ ક્યારે આવશે એ અમને પણ નથી ખબર.
હા હમ ખબર.
જો ઇન્ડિયામાં ટાઈમ મળશે તો એડિટ કરશું, અધરવાઇઝ અમે કેનેડા પહોંચીને એડિટ કરશું, કેમ કે અમારી પાસે હવે વીસ ચોવીસ દિવસ જેવું જ છે ઇન્ડિયામાં, પછી અમે જવાના છીએ કેનેડા.
હમ એન્જોય કરવાના હે. હા હમ
તો એટલા માટે અમારે અત્યારે જેટલો બને એટલો ઇન્ડિયામાં ટાઈમ એન્જોય કરવાનો.
એન્જોય કરવાનો. એમાં વચ્ચે આજે બ્રેક આવી ગયો, એમાં થોડુંક બીમાર થઈ ગયા હતા અને એવું બધું હતું એટલે.
યસ, લગ્ન પછી અમે બધા થોડા થોડા બીમાર થઈ ગયા હતા અને એક માઇલસ્ટોન પૂરો કર્યો છે એ શેર કરી દઈએ.
હા, પંદર હજાર Subscribers done,
Riddhi Darshan વ્લોગ્સના પંદર હજાર Subscribers પૂરા થયા છે.
એના માટે thank you બધાને.
Thank you so much, બધાનો બહુ જ સપોર્ટ છે અને એનાથી જ અમે આટલા આગળ પહોંચ્યા છીએ અને હોપ કરીએ કે આમ જ આગળ વધતા રહીએ, રાઈટ?
હમ આમ જ આગળ વધતા રહે, તમારા માટે જ અમે બધું કરીએ છીએ.
અમને મજા આવે છે ને અમે ઉતારીએ છીએ ને તમે લોકો અમને બહુ સપોર્ટ ને પ્રેમ આપો છો, બરાબર? તમારા કોમેન્ટ્સથી કે પછી કોઈ પણ રીતે એમ તમે વિડીયોઝ જોતા રહેતા હો, ક્યાંક મળો તો તમે કહેતા રહેતા હો કે તમારા વિડીયો અમે બહુ જોઈએ છે, તો એના માટે ખૂબ ખૂબ આભાર. આમ જ જોતા રહેજો, આમ જ સપોર્ટ કરતા રહેજો. અને હાલો હમણાં બતાવીએ કેટલા કેટલા આવીએ છીએ, આવ્યા છીએ.
અમારા બધા મેમ્બર્સ અત્યારે હજી ચેક ઇન કરે છે, આધાર કાર્ડ ને એવું બધું દેવું દેવું પડે ટૂંકમાં એન્ટ્રીમાં, તો એ બધું કરે છે.
હા, યસ
અમે બે પેલા વહેલા નવરા થઈ ગયા એટલે
યસ, તો અમે તમને બધા બતાવશું કેટલા લોકો આવ્યા છે ને બધું, સો સ્ટે ટ્યુન.
હમ બધાને મળાવશું.
યસ, તો નિશાબેન આપણા મસ્તીનું welcome drink અહીં મળી ગયું હતું ને, તો લઈ લીધું છે ને સ્ટાર્ટ કરી દીધું છે. ચીયર્સ. કયું પાઇન પાઇનેપલ છે, મેંગો? પાઇનેપલ છે, રેડી. તો જો, અને અહીંનું ઇન્ટિરિયર ખાલી જોઈ લ્યો, એક નંબર છે. હજુ તો અમે ક્યાંય આગળ ગયા જ નથી, હજી ચેકિન જ ચાલે છે તો બધા ત્યાં જ છે, પણ આ રેસ્ટોરન્ટ જેવું બનાવ્યું છે.
શું પીવે? Mango juice.
Mango juice છે કે પાઇનેપલ? મેંગો છે.
લાવો અમે ટ્રાય કરીએ.
હાલો કરો ટ્રાય.
ડાયરેક્ટ હોટલ વાળાને લાભ દઈ દીધો આપણે.
Welcome drink મળી ગયું છે આવ્યા ભેગું જ કા.
હમ ખાટું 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 ખાટું.
તો આ કંઈક આવો બહારનો વ્યૂ છે, ગેલેરી જેવો, કે જ્યાં રેસ્ટોરન્ટ પણ છે, ટૂંકમાં બેસીને જમી પણ શકાશે અને આખો આવો વ્યૂ એન્જોય કરી શકાશે. આ એવો વિલા છે કે જેની આજુબાજુ કોઈ જ કંઈ જ નથી, ટૂંકમાં સાવ ગામડાના રસ્તે ઓફ રોડિંગ રોડિંગ કરીને અમે લોકો અહીં સુધી પહોંચ્યા છીએ અને આજુબાજુ ખાલી ને ખાલી. જો આ જે હિલ્સ દેખાય ને, બસ એ હિલ્સ જ છે, બીજું કંઈ જ નથી.
એટલે કહેવાનો મતલબ કે રિસોર્ટમાં રહીને રિસોર્ટમાં રિસોર્ટનો સ્ટે આપણે એન્જોય કરી શકીએ, રાઈટ? કેમ કે સમટાઈમ્સ કેવું કે આજુબાજુ કંઈક હોય તો આપણે બહાર વયા જઈએ ફરવા માટે, તો રિસોર્ટ એન્જોય ના કરી શકીએ. તો મેઇનલી પર્પસ રિસોર્ટ એન્જોય કરવાનો છે અને અંદર ઘણી બધી એમ્યુનિટીઝ છે. હું શું કરવાના છે એ બધું જ બતાવવાના છીએ, તો જોતા રહેજો. હાલો, તો જો આપણા મેમ્બર બતાવી દઈએ. કાવ્ય, અનેરી દીદી, નિશા, ત્રણ જણા હજી આવ્યા છે, બીજા પાછળ આવે છે. એક દસુ છે,
બીજા જે ક્રૂ મેમ્બર્સ આવે છે પાછળ. આ આપણા કુમાર.
ધ્રુવીન કુમાર, પારેવી, પારેવી એટલે મોઢું છુપાડશે. હજુ તો અમે રૂમ બધા જોતા હતા કોને કયો રાખવો, એમાં તો સીધા જકુઝીમાં પડવાની વાતો આવી ગઈ. જો સામે જે છે ને સ્વિમિંગ પુલ, એમાં પડવાની વાતો આવી ગઈ. હું નાવા આવ્યા છો તમે બધા અહીંયા? હે, નાવા આવ્યા છો?
નાવા અમે તો નક્કી કરી નાવું જ છે.
ગેમ ઝોન ને નાવાનું, ઈ તો કામ કરવાનું, બીજું શું કરવાનું? તો જો એક ડુપ્લેક્સ છે, અહીંયા રૂમ છે ને ઉપર સેમ રૂમ છે, તો આવી રીતે એક છે. ઠંડુ પાણી છે તો આપણે તો તને નાખવાની જ છે એમાં નિશા. ચલો હવે ટૂર આપશું રૂમની થોડીક જ વારમાં, સ્ટે ટ્યુન. તો હાલો હવે આપી રહ્યા છીએ
રૂમ ટૂર. એની પહેલા અમારો સામાન બધો સેટ થઈ ગયો છે.
યસ
સામેની સાઈડ અહીંયા વ્યૂ જુઓ તમે, માઉન્ટેન્સ ને બધા.
વ્યૂ જો મેં તમને હમણાં બતાવ્યા તેમ માઉન્ટેન્સ માઉન્ટેન્સ જ છે.
અહીંયા જો બેહવાની એવી સુવિધા છે, તમે વ્યૂ લઈ શકો.
હા, એ મેં ઓલરેડી બતાવી દીધું.
અને વાં છે આપણો સ્વિમિંગ પુલ જનરલ.
યસ, હવે આ અમારું ડુપ્લેક્સ છે કે જેમાં નીચે એક રૂમ છે ને એક ઉપર રૂમ છે.
ઉપર વાળો અમારો છે.
જો દીપુભાઈ વાંથી અમને બોલાવે, એનો ન્યા પૂગી ગયા ઈ. અમે રૂમ ટૂર આપીએ છીએ.
તો ભાઈ જો આ છે નીચે અને ઉપર એ સેમ રૂમ છે.
ડુપ્લેક્સ.
પેલા નીચે બતાવી દઈ.
યસ, હાલો અહીંયા છે ને મસ્તીની જકુઝી છે.
નીચે બતાવી. હા
એકચ્યુઅલી પહેલી વાત તો અમે છે ને આજ દિન સુધી ક્યાંય રૂમ ટૂર નથી આપ્યો, થોડીક અમારી રૂમ ટૂર આડાવડી હશે તો ડોન્ટ જજ અસ.
હા, સોરી ભાઈ,
અહીંયા જકુઝી છે, ટૂંકમાં નાનકડો સ્વિમિંગ પુલ કે જે અહીંયા રૂમમાં જ છે, રાઈટ?
પ્રાઇવેટ છે.
પ્રાઇવેટ, હા, એક પ્રાઇવેટ તો અંદર બાથરૂમમાં છે.
આવો અંદર આવો. નિશાબેન બેઠી છે. આ રૂમ છે આપણા કાવ્યભાઈ નો અને રોહન નો. પિંક જો, બે પિંકીસ.
કાવ્યનો અને રોહનનો આખો પિંક રૂમ.
કેવી ફિલિંગ આવે ભાઈ, પિંક પિંક.
અમને તો વાંધો નહીં આવે.
વાંધો નથી ને?
શું તકલીફ?
ઈ બે પિંક કલરનો રૂમ ચૂઝ કર્યો છે.
એને કરાવડાવ્યો છે
સારો લાગે.
નથી કર્યો, આવી ગયો છે ભાગમાં.
બે દિવસ પછી બે દિવસ પછી એવું નહીં થાય ને કે પિંકીઓ થઈ જશે, બધું પિંક જ દેખાશે.
બિચારાને.
એને કલર મેટર નહીં કરતો, સ્વિમિંગ પુલ છે ને એ મેટર
સ્વિમિંગ પુલ નીચે છે ને એ મેટર કરે, બીજું કઈ નહીં.
એને છે ને સ્વિમિંગ પુલ માટે થઈને આ રૂમ રાખ્યો છે. તો જો અહીંયા બધું આવી રીતનું કંઈક છે, અહીંયા અરીસો છે, આખી રીતના અહીંયા આવી રીતના બેડ છે, અહીંયા બેસવાનો સોફા છે અને અહીં બાથરૂમ છે જેમાં રોહનભાઈ અટાણે ગયા છે. એની અંદર પણ એક પ્રાઇવેટ સ્વિમિંગ પુલ, જકુઝી જેને કહીએ ઈ છે, રાઈટ?
ગયા હે.
તો હાલો આ રૂમની અમે જેવી તેવી ટૂર આપી દીધી.
હમ
હવે ઉપર જે અમારા ત્રણનો રૂમ છે, મારો, દર્શનનો અને નિશાનો, ત્યાં તમને મસ્ત સરસ એવી ટૂર આપી.
ન્યા જાય
હાલ નિશા, આપ આવી જા.
અને પછી પછી ડાયરેક્ટલી હવે સ્વિમિંગ પુલમાં પડવામાં આવશે, બરાબર?
યસ, એટલે કોઈ વિડીયો નહીં બને એટલે અમે પહેલાં જ રૂમ ટૂર બનાવી દઈએ અને પછી મસ્ત પાણીમાં નાસું અને જ્યાં ખાવા જાશું ત્યાં તમને પાછા મળશું. તો જો આવી રીતે પગથિયા ચડી અને ઉપર છે અમારો રૂમ, જેમાં હું, દર્શન,
તો આવો આવો. અમારું છે યલો યલો ટોન છે, એટલે અમારે જો પીળા કલરનું બધું છે.
અમને પીડીઓ થઈ જાય એવું લાગે, પિંકીઓ થઈ જાય આમ પીડીઓ.
<laughs> અમારે એકચ્યુઅલી એન્ટ્રી વાંથી પણ છે, બરાબર? તો બે એન્ટ્રી છે. અહીંયા મસ્તીનો આવો ઝરૂખા જેવું બનાવ્યું છે, તો ફોટોગ્રાફી એવી મસ્ત થવાની છે.
મસ્ત.
અહીંયા આવી રીતનો બેડ છે અને નિશાબેનનો બેડ બનવાનો હજી બાકી છે.
આ અમારો બેડ છે, આવો એનો બેડ અહીંયા કરશે, રાતે સુવા ટાઈમ.
અહીંયા સોફા ને એવું બધું છે. નિશા જો અહીંથી ડોકા કાઢે છે. આ છોકરું અમારું ઝીણકું ભેગું આવ્યું ને એને તો મજા પડી જવાની છે કાં?
હમ બાકી ટીવી ના અંતે છે જે અમે ચાલુ કરવાના નથી.
તો આ
જો હું એક વાત કહું, જો આપણે ગામડે કેવા હોય દરવાજા, એવા મસ્ત દરવાજા.
હવે જે અંદરનું જકુઝી છે એ પણ તો બતાવો. એવા દરવાજા. ટૂંકમાં હું તમને આ સાઈડથી પણ એન્ટ્રી બતાવી દઉં.
હમ
તો આ સાઈડથી આવી કંઈક એન્ટ્રી છે. આખો ટૂંકમાં ગામડાની જે ફીલ હોય ને, હા, ટૂંકમાં આવી રીતનું કંઈક
ખમ્મા ઘણી.
રાજસ્થાની
છે મસ્ત એકદમ. આપણે જે નેચરલી કિલ્લો હોય ને એમાંથી હોટલ બનાવી હોય ને.
ખરેખર એવું જ છે, કિલ્લો નામ જ છે કિલ્લા, એટલે કિલ્લાના જ શેપનું છે આખું, અને ઉપર છે એકદમ હાઈટમાં.
હમ યસ, હા. તો અહીંયા બે રૂમ થઈ ગયા, એક ઉપર એક નીચે, અને બીજા બે રૂમ આ બાજુ છે. તો આવી રીતનું અમારું બધાનું સેટિંગ છે.
હમ
અમે નવ જણા આવ્યા છીએ. અને આ બાજુનો વ્યૂ તો જો, આ હા હા,
ઉપરથી જાણે વધારે સારો વ્યૂ.
ઉપરથી તો પછી ચડશું, પણ આ જોઈ લ્યો, એકદમ જોરદાર.
વાવ.
અને અત્યારે તો કોઈ જ નથી અમારે નવ સિવાય, તો એવી મજા આવે છે ને, ખાવ પ્રાઇવેટ ઓલામાં આવી ગયો હોય ને એવું થાય છે. જોઈએ હવે બે દિવસમાં કોઈ આવે છે કે.
અમે ખાલી ત્રણ જ છીએ, ત્રણ નહીં સોરી, અમે નવ જ છીએ.
હા, જો દર્શન છે ઉપર ચડી ગયો.
અહીંયાથી વ્યૂ આવે ને, વાહ ભાઈ જોરદાર.
જોરદાર ફોટોઝ આવવાના છે, ઇન્સ્ટા પર અમે પોસ્ટ કરશું, તો જોતા રહેજો.
ફોન ફેંક, ફોન ફેંક.
બસ હવે આ ઉપરથી વ્યૂ ખરેખર જોરદાર.
ચલો જઈએ નાવા.
તો ભાઈ જો તમે જોઈ શકો પ્રકૃતિના ખોડે, બરાબર ને, આનંદ અનેરો આનંદ લઈ લઈ રહ્યા છીએ.
આનંદ અનેરો આનંદ માણી રહ્યા છે.
અને જો સીધા સ્વિમિંગ પુલમાં
અને સીધા સ્વિમિંગ પુલમાં આવી ગયા છે નાવા. ના ના, જો નાયા ધોયા અને હવે આવ્યું છે જમવાનું. શું છે જમવામાં?
દાલ ફ્રાય, જીરા રાઈસ, પછી આ શું હે, આ ગોટા જેવું કઈ છે એવું
ગોટા. ગોટા કહેવાય ને નિશા, શું કહેવાય? હરાભરા કબાબ છે ને સ્પ્રિંગ રોલ ને એવું બધું છે.
કબાબ
તો હાલો જમી લઈએ. ટાઈટ પડતી હતી થોડાક, થોડીક વાર નીકળી ગયા કા.
નીકળી ગયા, ડુંગળી જો.
જમીએ જો પુલ સાઈડ ઉપર.
તો ભાઈ નાઈ ધોઈને ખાઈ પીને રેડી કમ્પ્લીટ ટૂરમાં નીકળી ગયા હતા. અને નિશાબેન આપને ટૂર આપે છે. નિશા, હું કેવો લાગ્યો તને વિલા?
હમ બહુ મસ્ત છે.
બહુ જોરદાર છે કાં, એકદમ રજવાડી ઓલી ફીલ આવે નહીં?
કિલ્લામાં રહેતા હોય ને એવું જ લાગે છે.
હમ કિલ્લા મને એકદમ ટોપ આમ માઉન્ટેન ઉપર હોય એવું લાગે છે ને.
મસ્ત.
તમે ટૂંકમાં અહીંયા એક એવી સિસ્ટમ છે, તમારે કોઈ પણ રૂમમાં જવું હોય કે ક્યાંય પણ જવું હોય એના મલ્ટિપલ વે, મતલબ ચાર ચાર પાંચ પાંચ રસ્તા છે, ટૂંકમાં પઝલ જેવું એમ.
બહુ બધા રસ્તા છે. આ બારોબાર, હા, આ બારોબાર થી સીડી ચડીને જઈએ એટલે આપણો રૂમ આવી જાય.
હા, અહીંયાથી ડાયરેક્ટ રૂમ, પેલી સાઈડથી જવાય રૂમમાં, નીચેથી એ જવાય, બરાબર ને?
ઓલી બાજુથી
તો જો અમારા અમારા જેવા માટે પૂલ ટેબલ હે, પૂલ ટેબલ હે સ્નૂકર માટે, પછી કેરમ ને આ તેના સિટિંગ અરેન્જમેન્ટ છે ને, જો મજા આવે એવું છે કા રાતે રમવાનું, બરાબર ને?
એ વાવ, આ બહુ મજા આવે.
સોકર,
ચેસ ને ઘણું બધું છે.
ચેસ ને જો ચેસ એ છે,
હમ કેરમ છે, બેસવાનું છે.
રાતે આપણે રમી નાખશું બધું, બરાબર? હા, એકદમ ટોપ ફ્લોર ઉપર આવી ગયા છીએ. અહીંથી જુઓ ખાલી એકવાર વ્યૂ, માઉન્ટેન માઉન્ટેન જ છે બધી બાજુ, બરાબર?
ચારે બાજુ માઉન્ટેન જ છે. આ બાજુ તો જો,
બધા એ આમાં નહીં દેખાય વિડીયોમાં, પણ બહુ દૂર આમ જો માઉન્ટેન દેખાય, બહુ મસ્ત છે બહુ.
બહુ મસ્ત છે.
અને હમ રાતે જ જોવાનું હોય, લાઇટિંગ થઈ પછી કેવું લાગે એ.
રાતે મજા આવશે અહીં બેસવાની.
મિત્રો, અમે ચાર કલાક ટ્રાવેલ કરીને અમદાવાદથી અહીંયા આવ્યા. પછી અમે લોકોએ છે ને નાવા પડ્યા, ટૂંકમાં સ્વિમિંગ પુલમાં નાયા અને પછી દાળ ભાત ખાઈને જે ઊંઘ આવી છે, ઓ જોરદાર નીંદર કરી છે. મેન નિશાબેન તો ખાસ, કા નિશાબેન, મજા આવી ગઈ ને? કેવી નીંદર કરી? અમારા અવાજમાં હજી એમ બોલે છે કે અમે કેટલી નીંદર કરી છે. હવે આપણે ચા નાસ્તો કરવો છે કે મસ્ત જો આમ ચા નાસ્તો કરી નીંદર ઉડાડીએ અને પછી પાછા ક્યાંક બહાર નીકળીએ. હવે ઉદયપુરમાં જવાનું પ્લાનિંગ કેવું કંઈક છે, તો જોઈએ, જે પણ કરશું એ તમને કહેશું, તો બન્યા રહેજો વ્લોગમાં. કેવો ઠેલો લાગ્યો છે ના લારી આવી, થોડુંક દૂરથી બતાવ. એની જેમ અમારે સાંજના ચા નાસ્તો ને આવ્યું છે, ભજીયા છે ને બિસ્કીટ છે ને, મજા આવી જાય એવું છે. મારે અવાજ થયો લાગતો છે કે હજી નીંદરમાં છું.
રેકડી રેકડી જો, નાસ્તાની રેકડી,
આ લોકોએ તો લઈ લીધું, આ લોકોએ લઈ લીધું, ચાલુ કરી દીધું.
તો છે ભાઈ આપણા ભજીયા, બિસ્કીટ ને ચા. કેવું લાગ્યું મિત્રો?
જોરદાર કોમ્બિનેશન
મજા આવી ગઈ
એટલીસ્ટ એટલીસ્ટ એ ભાઈ છે ને આપણને આઈને રૂમમાં ખટખટાઈને કહી ગયો કે હાઈ ટી સર્વ કરે, તો આપણને ગરમ ગરમ મળી.
હે ને? તો જો અમે આટલા પૂગી શક્યા, બીજા બધા નાવામાં ને એમાં છે કા.
બિચારા. હમ પાછળ જો આમ વ્યૂ નો આમ આનંદ લઈને.
અને વ્યૂ આપણો એવો એક નંબર છે ને કે એને જોતા જોતા ખાવામાં છે ને બે ભજીયા વધારે ખવાઈ જાય એમ છે કાં ભાઈ, બરાબર ને?
હમ
જો દર્શન તો ચશ્મા ચડાવીને હાવ મંડાણો હે, વસૂલ કરવાના હે ને એટલે.
તારા શું
મિત્રો, ઓલરેડી રાત પડી ગઈ છે અને અમે છે ને ડિનર કરવા મસ્ત છે ને ઉદયપુર સિટીમાં ગયા હતા.
સિટીમાં ગયા હતા, ચાલીસ મિનિટનો રસ્તો થાય અહીંથી જમવા સ્પેશિયલ.
હા, અને એ રેસ્ટોરન્ટ કેવી હતી, કેન્ડલ લાઇટ ડિનર જેવી, એટલે ત્યાં કોઈ ક્લિપ આવે એમ જ નહોતી, એટલે અમે કોઈ ક્લિપ લીધી નથી.
જોરદાર. હમ
એક વિડીયો છે અટેચ કરેલો છે.
હમ
અને હવે આપણે આજનો વ્લોગ કરીશું એન્ડ. બાકી કાલે હજી જોરદાર મજા કરવાની છે, તો સ્ટે ટ્યુન, બીજો વ્લોગ આવશે.
ટ્યુન, હા,
આ વ્લોગને કરીએ આપણે અને મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
એન્ડ નેક્સ્ટ બ્લોગમાં.
ઓહો, આ તો હુઈ ગયો, જો હુવાની તૈયારી થઈ ગઈ.